જબરજસ્ત ધુંજારા થાય છે. બીજા બેન તો બારીએ જઈડા હતા ફૂલ, એ બારી સાફ કરે છે. ભવ્યભાઈ અહીંયા કરે છે ભીતું ને આપણે વ્લોગ ઉતારીએ છીએ. એટલું કચરું નીકળ્યું, એટલું બધું છે. હજી તો બે દી થાય. કાં દીકુ, કેદી ખુશ ધુંજારા? ધુંજારાનું નામ પડે ને મારે તો હોશ ઉડી જાય. ચાલો, હું કર્યા નથી તો કીધું ના હવે કરી નાખીએ. ભવ્યભાઈ હેલ્પ કરાવે એટલે કંઈ થોડીક મજા આવે. તો આપણે ટેબલ ઉપર બહુ ન ચડવું પડે. બે એક પરમ દિવસે ચડવું પડ્યું હતું, કેમ કે ફૂલ વીડિયો જિજ્ઞેશ આપણે 20 છે એમાં જોજો. ભવ્યભાઈ કાલે માળિયા ઉપર ચડ્યા હતા ને એ બધું. અને આનાથી ઈષ્ટ આપણી ખુલતી નથી. કોશિશ કરે છે બેનમાં. કાં ખુલે નહીં? ઓલી પાછળની બધા આડી આવતી હતી એટલે. ચાલો, એ કરે છે એનું કામ. બીજા બેનને બોલાવે તો વહી જાય બાલ મંદિરે. સ્ટેરિયાને બધું કરીને ક્લીન કરી નાખીએ સરસનું આ બધું. શું? હાલો, નીચવી દો લે. આ બારીએ ચડ્યો છે, આ બેન આ બારીએ ચડે છે. બે એક એક બારી સાફ કરવા માંડ્યા છે. કા દીકુ? ચાલો, કરવા માંડો હો, પડતા નહીં. ઓકે? એમ ન કરે દીકુ, ન્યા એમ ન કરે, પડે. એ લઈ લે ત્યાંથી. હા હા, જય શ્રી કૃષ્ણ. ચાલો, કરવા માંડીએ ફટાફટ કામ. જો, આપણો ઘોડો આવી ગયો છે, બધી વસ્તુ રાખવાનો. હવે ઉતારી લઈએ. હા, ઉપરથી સીડીએ ડાયરેક્ટ ચડાવી દીધો. જો જો, ઊંચા નીચા પાટિયા કરવા માંડ્યા છે. પછી ભવ્યભાઈ ટીવી લૂછવા માંડ્યા, એના ગાભો નથી દેખાતો, કપડું જાય અહીંયા પડ્યું નથી. હવે બીજું છે, એવા બે ત્રણ છે બાપા. જબરજસ્ત કામગીરી ઉપાડી છે બાપ દીકરા. જો તો, કલાકથી હવે ગયા છે. હવે કેટલું છે તમારે? થઈ ગયું? ભવ્યભાઈ જો હેલ્પ કરવા માંડ્યા છે. તમારે કોઈને ફિટ કરવા તો આ બેન બોલાવી લેજો, આવશે. કા ભવ્ય? હે તો ના પાડે, લ્યો તમે જાઓ તો કારણ બાપા. હાલો, બોલાવ્યા ગરમીના કોઈને. આપણે આપણું કામ કરવા માંડીએ.
અને ઘર કરવું પડે, કાપડું બહાર બોલ તો બોર ભાંગી જાય મારું.
આપણે ઓસરી બસરી વારી લઈએ હવે. હું પડી ગયો છે ઓસરીમાં. સરસ મજાનું ક્લીન થઈ ગયું છે.
જો બપોરના સમય થઈ ગયો છે, બપોરામાં આજે છે શું છે મમ્મી?
રસોઈ બનાવું છું બટેકાનું શાક કાલે કર્યું તો આજે કરી નાખું.
રસોઈ બનાવશે. અને મેં કીધું તો પૂરી બનાવવાનું કીધું તો પૂરી બનાવે છે.
ભવ્યની ખાસ પૂરી કરું છું, આમેય પૂરી અને ખાવામાં પૂરી.
હા હમ.
લોટ હમણાં બાંધી લઉં, પેલા બટેટાનું શાક વઘાર લઉં. ભવ્ય કે આજે પણ બટેટાનું કઈ આપણે ભવ્યને તો હાલે બટેટાનું.
આ બપોરની રેડી છે
દાબેલી એક પડી છે તારા માટે, તો શાક વઘાર લે.
મારા માટે.
નજીક વહી આવો તમે બે ભાઈ. સ્ટોપ કરી દઈએ. ભરે જાય. ચાલુ જ રાખ્યો છે. સરસ લે બટેકાનું શાક આપણે વઘારી લઈએ હવે.
લાલ લીમડો
રાઈ, જીરું, લીમડો નાખો જ નાખ ને.
નાખો. હવે
મારા ભવ્યનો હાથ મારે સ્ટીક લઈ દેવી જોશે. એટલે આપણે ચમકારો બોલાવી લીધો આનો, પછી લોટ બાંધી દઈએ. નીચે આમ આમ લઈએ ને ત્યાં ત્યાં સ્ટોપ કરી નાખે. જમવામાં થોડી વાર છે તો કાલની દાબેલી એક વધી હતી, ખાઈ નાખીએ. ભૂખ લાગી છે કે ભવ્ય? મારા હાટું બટકું ભવ્ય રાખ્યું અને એ ખાય છે, તો હાલો ખાવા માંડીએ આપણે.
લોટ બાંધે છે હવે પૂરીનો.
મીઠું ઉમેરી દઈએ, મોણ નાખી દઈએ, 2 ટેબલ સ્પૂન જેટલું નાખી દઈએ.
પાણી એડ કરે છે.
એ બહુ ઢોળાઈ જાય. ભવ્યભાઈ દાબેલી બહુ ભાઈ, પાછી મારે બનાવી જશે.
સાંજે બનાવવાની.
ખાઈ જવું ને બહાર નહીં આવે પછી પાછી બનાવશું. ચાલો, જે આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, હવે એને 5-10 મિનિટ માટે રાખી દઈએ પૂરીનો, તો સરસ પૂરો થઈ જાય. એટલે ઢાંકી દઈએ થોડીક વાર પાટલો આપણો. આમાં કરે બટેકાનું શાક. આમાં આપણે બદામની કતરણ કરી દીધી છે. જિગ્નેશ કાપડિયા એ આપણે એડ કરી દઈએ એટલે બધા મસ્ત મને સવારે કરી લીધું હતું. તો એની રેસીપી જોવી હોય તો કોમેન્ટ જણાવજો, તો આપણે પાછો એનો વિડીયો ઉતારશું. કેવું મસ્ત મજાનું છે જો પૂરી બનાવી એની સાથે આપણે જમી લેવું. હવે ફ્રીજમાં ઘડીક વાર ઠંડુ રાખી દઈએ, ઠંડુ તો છે પણ પાછું રાખી દઈએ અને પૂરી બનાવી લઈએ.
ચાલ.
મોટો પૂરો કરો, કેવી રીતે કરો એ જોજો તમે. કેમ કે આપણે છે ને નાની નાની પૂરી નથી કરવી, મોટી મોટી પૂરી કરવી છે.
કરવાની થાય. કેમ બાકી ફટાફટ થઈ ને તેલ આવી જાય એટલે આપણે તળવા માંડીએ, સમોસા ટાઈપ થઈ જાય. ચેક કરી લઈએ આપણે, આવી તો ગયું જ છે. ચાલો આપણે તળી લઈએ હવે. આપણે સ્ટ્રીપ કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. થઈ ગઈ ને? ચાલો આપણી પૂરી રેડી છે. સરસ મોટી રોટલી વણી સમોસા ટાઈપ કરી નાખી છે. જમવા બેસી જઈએ. ચાલો બધી બનાવી લઈએ આપણે હવે. ચાલો આપણે સ્ટ્રીપ કેવી લાગી કહેજો. કેટલી મસ્ત મજાની ફટાફટ થઈ ગઈ છે. વણતા ગયા, જોડતા ગયા. સમોસા ટાઈપ છે, કેટલી સરસ છે. આ બધી બે ભરી લીધા છે. ચાલો પછી આપણે જમવા બેસી જઈએ. ફટાફટ બધી તરાઈ ગઈ છે. તળવાનું કામ પૂરું થઈ ગયું છે હવે. હવે બપોરે થઈ ગયા છે, બપોરાનો ટાઈમ કરવા બેસી ગયા અમે બધા. એ બાલ મંદિરેથી આવી ગઈ છે તો છાશ પીવે છે ચમચી ને. બોલો તો શું છે?
સાસ નથી. ઓલું દૂધ છે.
દૂધ છે, છાશ પીવે છે, દૂધ છે, છાશ જ છે. એને મને ફરક.
મમ્મી એમને ખોટા ખોટા એમ કે
બીજા દૂધ પીવે છે. જો દેખો, ઓલું પીને મજા આવશે.
આ જ્યુસ મજા આવે.
ના ભાઈ તો જો પેટમાં વાય થઈ તો ભાઈ ખાવા જ માંડ્યા છે.
મમ્મી ઓલું આ નાખ્યું તું ને તે એ આ નાખ્યું તું ને મમ્મી તે આ નાખ્યું તું ને.
જમી કાઢીને ફ્રી થઈ ગયા છે ને બીજા બેન એની રમતમાં મશગુલ છે. પછી સૂઈ જઈએ. છોકરાઓની રમત કંઈક અલગ જ હોય. શું કહે છે બેટા?
તો ખરા.
અહીંયા જોઈ લે, એ લાંબા પગ કરીને બે બાપ દીકરા ટીવી જોવા માંડ્યા છે. હવે મોજે મોજ છે ને હવે. ના બેન જો, એટલે બધા ઊંચે ન ચાલે દીકા. તાર શું બનાવવું છે?
પછી મમ્મા
સુવાય નહીં વાહ, પડી જવાય.
આમ ખાવું છે નહીં.
હવે એનું કામ કરે તો આપણે આપણું વાસણ ઉટકવા એ કરી લઈએ કામ અને બધું ઠેકાણે કરી લઈએ. 4:30 વાગી ગયા છે. જો બે ગયા છે બાપ દીકરી. એક શરબત પીએ છે ખોરામાં બેસે, એક માવો ખાય છે.
એક માવો ખાય છે. તો આ લ્યો, આ લ્યો, જો આ
હાલો પછી માથું વળાઈ દો. શરબતની મોજ માણે હે. રોજ જો દ્વિજાને પપ્પાને ખોરામાં બેહીને શરબત પીવે રોજ. જો વરિયાળી શરબત ઉઠીને પીવું જ પડે, એટલી ગરમી પડે છે, તાપમાન એટલું પડે છે, કંટાળી ગયા કાદી જા. ધૂંજારા કરી કરીને હવે કપડાં ધોયા છે, ધોણ કાઢી છે, તો હવે હકલી લે. ઈ મમ્મી નથી એટલે થોડીક નાણખેત પડે. આપણે હવે ફરવા માંડીએ. તો હવે કૃષ્ણ હર મહાદેવ, કેમ છે બધા મજામાં ને? જો તરબૂચની પાર્ટી હાલે છે, તરબૂચ સુધારે છે, ટોપી ભરાઈ ગઈ છે ને આ બેન પાર્ટી કરે છે. તો હાલો બધે તરબૂચ ખાવા જા. કેવી મજા આવે દ્વિજા? શું તેરે પીછે તેરે ભૈયા હે.
પીછે મેરી
તો ચાલો બધાએ તરબૂચ ખાવા.
ભાઈને બતાઈ.
Like, share, subscribe.